ૐ ગણેશ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના કોઈ પણ દિવસે એક કામ જો કરવામાં આવે, બહુ જ સહજ છે, બહુ સરળ છે, એમાં વિશેષ કોઈ વિધાન નથી, કોઈ નીતિ નિયમ કશું જ નથી. કોઈ પણ એક દિવસે જો આ એક કામ કરવામાં આવે તો એવું લખેલું છે કે ઇન્દ્ર નીલના સમાન આભાવાળા અપ્રતિમ સુંદર યાન પર સવાર થાય એ મનુષ્ય અંતે અને શિવકૃપા પ્રાપ્ત થાય. પણ પૂરો આખો સત્સંગ શું છે અને એ શું વિધાન છે કે જેનાથી નાનકડા ઉપાયથી પણ શિવજી પ્રસન્ન થઈ જાય, એ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે શ્રાવણ માસે શિવર્થે તિલપર્વત નિવેદન ફલંચ નિવેદયિત સર્વાય શ્રાવણે તિલપર્વતમ સ્વચ્છેન્દ્ર નીલશંકાશૈઃ યાનૈર અપ્રતિમૈઃ શુભૈઃ વર્ષકોટિ શતમ દિવ્યમ શિવલોક મહ્યતે. ઘણું બધું સંસ્કૃતમાં છે, હું તમને સીધું ગુજરાતીમાં કહું કે શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવજીના કૃપા માટે, શિવજીને પ્રસન્ન કરવા માટે જો સફેદ કે કાળા તિલનો પર્વત નિવેદન કરવામાં આવે. હવે એ શું છે? કોઈ પણ પાત્રમાં સફેદ કે કાળા તલનો ઢગલો કરવામાં આવે અને જો પર્વત સમાન કરવું હોય તો એમાં થોડું ગાય માતાનું ઘી એડ કરવાનું, જેથી કરીને તલનો પર્વત આપણે પ્રોપર બનાવી શકીએ. એટલે આ રીતે તલ લેવાના, એમાં બીજું કશું કરવાની જરૂર નથી. તમે એક પાત્રમાં તલ લો, એમાં થોડું ઘી એડ કરો અને જે રીતે આપણે કેવું તલના લાડવા બનાવીએ એ રીતે પર્વત જેવા આકારવાળો એક ઢગલો કરવો. એવું જરૂરી નથી કે તમે મોટો ઢગલો કરો, તમે આટલું નાનકડું એક ડીશમાં પણ ઢગલો કરશો, પેલું આપણે ધૂપકોન કેવો આવે શંકુ આકારનો, એ રીતે કાળા તલ અને ઘી ભેગા કરી પર્વત કરી અને શિવજીની સામે ખાલી મૂકવાનું, પર્વતનું નિવેદન કરવાનું અને ભગવાન શિવને પ્રાર્થના કરવાની કે તમારી કૃપા માટે, શાસ્ત્રોના કથન અનુસાર તમારી પ્રસન્નતા માટે હું આ કાળા તલનો પર્વત બનાવી તમને નિવેદન કરું છું, તમને અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો. પછી થોડા ટાઈમ પછી એ લઈ લેવાનું અને પવિત્ર જગ્યા પર વિસર્જન કરી દેવાનું. હવે આ રીતે જો કોઈ કાળા તલનો પર્વત શિવલિંગની સામે નિવેદન કરે છે તો ભગવાન એવું કહે છે કે આના પ્રભાવથી, જે રીતે મેં કીધું એમ કે ઇન્દ્રનીલ સમાન આભાવાળા અપ્રતિમ સુંદર યાન એટલે કે સુંદર વાહન ઉપર કે વાહન ઉપર મનુષ્ય સવાર થાય છે અને સેંકડો કરોડો દિવ્ય દિવ્ય વર્ષ કહ્યું છે, માનવ વર્ષ નહીં, દિવ્ય વર્ષો સુધી મનુષ્ય શિવલોકમાં નિવાસ કરે છે અને સમસ્ત પ્રકારનો ભોગોનો અનુક્રમ ઉપભોગ કરે છે. એટલે જેટલું પણ પૃથ્વી પર સુખ છે એ બધું ભોગ પ્રાપ્ત થાય છે. અને જ્યારે એનો જન્મ પછી મૃત્યુ થાય અને જ્યારે નવો જન્મ થાય ત્યારે એ રાજાઓનો પણ અધિપતિ બને છે. એવું આપણા શાસ્ત્રનું કથન છે કે ક્રમાનલોક મિમમ પ્રાપ્યમ રાજાનામ પતિ બાપનું યાદ, કે અધિપતિ બને છે રાજાઓના. જો ભગવાન શિવજીની સામે ખાલી કાળા તલનો એક પર્વત જેવા આકાર બનાવી અને ભગવાનને આપણે ભોગ અર્પણ કરીએ તો આ નાનકડો સહજ અને સરળ ઉપાય જે હર કોઈ કરી શકે છે અને શિવજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. જો તમે આ પ્રયોગ કરવાના હોય ને આવું સરસ પર્વત કે એવું કાંઈ બનાવો તો અવશ્ય તમે અમારી સાથે એનો વીડિયો કે ફોટો શેર કરી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.